સવારે યોગ કરવા આવ્યા, યોગ સેન્ટરમાંથી બહાર નીકળ્યા અને ત્યાં જ તેમની જીવન સંધ્યા ઢળી ગઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ક્યાંની છે આ ઘટના અને શું છે ઘટના, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. દિવસે ને દિવસે મોતના કિસ્સાઓ વધી રહ્યા છે અને તેમાં પણ હાર્ટ એટેકના કિસ્સાઓ વધી રહ્યા છે અને તે એક ચિંતાનો વિષય છે. Rajkotમાં આવી જે ઘટના ઘટી છે, Rajkotમાં વહેલી સવારે એક પ્રૌઢ છે તે યોગા કરવા આવે છે. Rajkotના રાજનગર વિસ્તારમાં ઓમ વેલનેસ yoga center છે, ત્યાં આ પ્રૌઢ છે રાજેન્દ્રસિંહ ગુર્જર, તે મૂળ છત્તીસગઢના છે અને 52 વર્ષની ઉંમરે પણ તે વહેલી સવારે યોગા કરવા આવતા હતા અને જે યોગા કરીને યોગા સેન્ટરની બહાર નીકળે છે, સીડીઓ ઉતરે છે અને સીડી ઉતરીને જ ત્યાં તેમને છાતીમાં દુખાવો ઉપડે છે અને એટલે જ તે તરત ખુરશીમાં બેસી જાય છે. જેવા ખુરશીમાં બેસે છે એવી તરત જ 2 મિનિટની અંદર તે ઢળી પડે છે. 8:09 તેઓ ખુરશીમાં બેસે છે અને 8:11-12 જે મિનિટ થાય છે ત્યાં જ તેઓ ઢળી પડે છે. ઢળી પડતા જ તેમને 108 મારફતે civil hospitel ખસેડવામાં આવે છે અને ત્યાં ટૂંકી સારવાર દરમિયાન તેમનું મોત જાહેર કરવામાં આવે છે. જો કે પોલીસને પણ જાણ કરવામાં આવતા માલવિયાનગર પોલીસ પણ civil hospitel પહોંચી હતી અને ડોક્ટરોને postmortem report આપવા માટેની પણ અપીલ કરી હતી. ડોક્ટરે સારવાર કરી postmortem report તૈયાર કર્યા અને પ્રાથમિક રિપોર્ટમાં પણ રાજેન્દ્રસિંહ ગુર્જરનું હાર્ટ એટેકના લીધે જ મોત થયું હોવાનું સામે લાવ્યું છે. છતાં પણ માલવિયાનગર પોલીસે આ કિસ્સો હાથમાં લઈને અન્ય કોઈ કારણ છે કે કેમ તે અંગેની વધુ તપાસ પણ હાથ ધરી છે. જો કે Rajkotમાં આ પહેલા પણ લઘુ શંકા દરમિયાન એક યુવકનું હાર્ટ એટેકના લીધે મોત થયું હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ હાર્ટ એટેકના લઈને થતા મોત એ હવે ચિંતાનો વિષય બની રહ્યો છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ નવા સમાચાર મેળવવા Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.